દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ હારું હેડો પુતાવડા, પૈસા પૈસા લાયા કે નહીં? આ થાળી નહીં આલે?
પૈસા તો આલે છે બસો રૂપિયા, આબા જવા ભાડું ખાલી.
લે આ તમે તો ફોડા છો કુ હાઢું?
એ પૈસા હું કરવા, ખાવા પીવાનું તો બધું ફ્રી નહીં.
જો બોટ મારી છે અંબાજી માનું, હવે ઠેઠ ઢુકડો આવી જશે હો.
હવે પેલા ગબ્બરિયા ઢાળ આવશી, તિસુરિયો ઢાળ.
થાચી ના થતા પાછા.
હું થાકું ત્રણ વખત જઈ પાછો હું તોય ના થાકું.
તો કા તો ફજી જાય આટલા હતા કોઈ કોઈ ના થાકું.
આ તો ફજી જાય, પેલું લીધું નહીં પાછું નશો એટલે
એટલે તમે વાત કરશો ને એવી,
લેવું પડશે હો ખોટભાઈ. હવે
એ તો આગળ મળશે, ત્યાં ખબર ના પડે ને એવી રીતના લેવાનું.
એવી રીતે જ લેવાનું કે હાટું કોઈ ખબર ના પડવી જોવા પાછી. હાટું આપણા ગામના આપણે બે જ બંકાયા છીએ, કોઈ સરપંચ ને કોઈ દેખાતા જ નહીં.
એટલે એવાનો કોમ છે આવવાનો વળી અંબાજી. એટલે ના હેડે કી એટલે એ તો ઢુકલો ને બધા ગોમમાં જ ચાલે,
એ ખાલી ગામમાં હેડીને જાય તો હા ચડી જાય. અંબાજી શું આવે કે
કારણ કે જાય ને તો સ્પેશિયલ ગાડી કરીને ગોમમાં જાય છે.
એ હેડીને આવે ને તો વળતા એને એમ્બ્યુલન્સ લઈને લેવા જવું પડે. તો ખબર છે
ના ઠેઠ આપણે આટો હેડો ઉતાવળા આવી ઠેઠ પોકવા આવી ગયા છે ને મંદિર મેલતા પાછા.
કેમ્પમાં ચોક જવું પડશે, હાટું નહીં ચાલે.
એટલે ઠેઠથી એક કેમ્પ ટાળ્યો નહીં તમે તો.
એટલે હું કોઈ હોય ટાળવા આવ્યો છું હું?
બધા કેમ્પ આયા ને, ગોટા આયા કે ગોઠિયા આયા કે પાપડી આયા, કશું ટાળ્યું નહીં તમે તો.
બાર મહિનામાં એક જ વખત આવે છે, ખાવું પડે અને પેલું થોડું લેવું પડશે, એના વગર નહીં અડાય. હાટું જય અંબે તો કયો. જો આટલામાં ચોક જ મળતું લાગે છે,
ભાળી ગયો તું પીઠું હવે આટલામાં ચોક આવી ગયું છે.
મોઢામાં પાણી આવી ગયું હાટું.
એટલે ઓય ના પીવા તો હેડવાન કર ને. અને બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે. પણ હાટું તો હોગો કે હોગો કે આ બેહોની
અલા ભગત આયા ને જેવા નહીં લાગતા રે.
સાચા લાગી છે બરોબર. હા હા એ છે.
હા ભાઈ,
અલ્યા શું થયું આટલા હતા આવતા?
ઓહો હો હો હો.
કશું થયું નહીં. આ તો હેડા હતા ને એટલે થાક લાગે ને બરાબર નો, એટલે બેઠા હતા.
પણ હવે કોથળીઓ પડી હતી, નાખી જ નહીં ને તમે.
મગનજી ચોકન માણસો કહેજો, પીવું જ છે તાણ.
એવું માણસ આગળ
આ તમે પીધો જ નહીં કે?
બે પીધી ને અને બે ફોન નાખી.
એટલે હોવાનું શું કામ કાજ છે, પીવા જ આવી છે. અરે ઘેર ડોચો પીવા નહીં દેતી ને એટલે અંબાજી પીવા જ જોઈએ છે.
ઓ ભાઈ, થોડું મોઢું સંભાળી વાત કરો, દર્શન કરવા જઈએ છીએ અત્યારે.
અરે
જલસા જ કરવાના હતા.
તાર
આ દર્શન કરી નાખ્યો છે તમે વેલા વેલા.
તે તો એ હા દાદા આપણે દર્શન કરી આવીશું. હાલ તો મોજ શોખ કરવા માટે જ નીકળે બે.
રવામાં જય અંબે.
હોગો કે હોગો નહીં મેર આવે નકર પીધા વગર તો.
તમે મારી આબરૂ કાઢવાના છો. હાઢુ આ રહ્યો હોય ને એટલે મારે કદી રાસ્તી ના આવવાના અંગાત.
એ ખોરો તમે બંધ થો, કઈ ખબર તમે ખાવા ગાડ્યા આવશો ને કેમ્પોનું.
પૈસા લાવ્યો તો ક્યાંથી?
પેલા ચોરી કેમ ખાલી
બતાવજે કીધું, ખાલી બોલવાનું નહીં, બતાય ખાલી ઓમ.
પૈસા બતાવવા ના હોય એ તો ગુદામાં પડી રહ્યા વાત કરો તે.
એ એ આ બધી વાત બંધ કરો. આ પબ્લિક કેટલી જાય બધી કે આ રામ મંદિર આખું વસ્તુ બાના
એટલે એવું લડવા મળ્યા આપણે તો લડવા આવ્યા છીએ હોય કાં.
તાને એવું લાગે તા
એક વાત તો ભાઈ, મોઢું અંબાઈ વાત કરવા ને ખબર નહીં ભમાઈ ગયો હો.
એટલે કોને ભમાય? એટલે
ગમે તે જ ના હોય તમે તો પીધું હતો.
તું પી ગયો હોય તો તાર ઘરનો કોઈ કઈ બોલતો ના ને માર ખાતામાં તૂટી જઈએ મારા હાથની.
હજુ ખોરભાઈ મેં પીધો નહીં ને એટલે ગોળા બોલો છે, નક પીવું ને તો હમણાં હાલ રોડ ઉપર લોબો કરી નાખું.
હવે આ બે જણા સંભાળો કે મને સંભાળ્યો. અરે કાઢું પેલો સંગ આવ્યો.
ના તો આપડે
જય અંબે,
સંગમાં જવું ના હોય મચાઈ જાય.
પોકે એવા લાગતા નહીં અંબાજી ઠેઠ.
આપણે પેલા સંઘના અંગાત હેડે જઈએ.
હેડજો.
થાળીમાં પેડો અંબાજી હેડો, થાળીમાં પેડો અંબાજી હેડો, શેતરમાં ભેડો અંબાજી હેડો, શેતરમાં ભેડો અંબાજી હેડો.
અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો.
જય અંબે,
જય જય અંબે, જય જય
બોલતા જાઓ,
અંબે
અંબે.
બોલતા જાઓ, જય જય અંબે.
અંબાજી જાવું છે.
કેટલું દૂર છે?
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
મગન હેડ કે હેડ છોકરા
આવ
એટલે હાડુ પેલા સરપંચ નહીં જતા?
હા, તમારા ગામના સરપંચ નહીં?
એટલે પેલો બાબુ પોટલી બે જણા.
છોકરા
એટલે સરપંચ
બાબુ કેવો હેડી છે ગાય ગા હું કઉ છું,
હા સરપંચ, સરપંચ દોરવાન રાખવાના હોય તો છું.
પેલો ખોલ્યો રહ્યો ને એની જિંદગીમાં અંબાજી નહીં આવ્યો પાછો.
હા સરપંચ
અલે અલે ખોળા તું તો અહીં આવ્યો પાછો.
એટલે તમે હેડે ચાના તાન?
અલે હું આમ તો તું ના પાડતો તો.
અમે તો કઈના હેડ્યા છીએ અને તમને હાથ હતો તો તાણી હેડ્યા.
અલે બાબુ બે એવા હેડે ને ડોશી ડોશીની મોનતા હતી ને તે કે સરપંચ જવું પડશે અંબાજી હેડ તું.
ત્યાં વનૌકા લાયો દારૂડિયાન.
મુકો સરપંચ કદી પાછું મેલ્યું નહીં.
એ તો બરોબર છે, પણ ગામમાં બીજું કોઈ મળ્યું જ નતું.
તમને ખોળા અલ્યા બાબુ ને બે ખાસ મિત્ર છે, બાબુ હેડવાન કરજે આપણા.
વનૌકા લાયા છો?
કોક કહી દે સરપંચ અને દારૂ ના કે મને.
અલ્યા ખોળા અત્યારે લડવા ના હોય લ્યા.
એ કાંઈ દારૂ પીને આવે ના દારૂ પીને આવે.
એ ખોરા કોણ દારૂ પી ગયો ને એટલે
જોજો
અલ્યા ભગત રો કાયમિક થી ભગત કદી નહીં લેતો.
હેડજો માં તો નહીં અંગાત કરવા કોઈ નહીં.
ખોરા તો એકલો જા બરકત ના એ.
તમે તમે બે જણા પાછા રહી ગયા.
આપણે અંગાઈ જઈએ.
એટલે ને બે જણ એ દારૂ પીવી
રસ્તામાં કોઈ માથાકૂટ થવી ના જોવે ને મેં કોઈ કેમ્પમાં મફત ખાતા નહીં પાછા.
ના થાય, કશું જ નહીં થાય.
તો મેં ના જાવ હેડો પછી.
મેળ ના આવે તો કશું નહીં.
બધા કેમ્પ તાને તમે બધું મફતનું ખાધું ને પૈસા લખાયા તમે.
અલ્યા એ તો બાબુ કેવું પડે યાર, તને ના ખબર પડે. જો બકતરો ને હંગાત થઈ જાય કે.
હેડ જો સરપંચ જલ્દી અંગાત આવ્યો.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે. ભાઈ પટી ગયું.
ભગતરો ચેડી છે, મારા ઇનામ બે મેળ નહીં આવતો પાછો.
ચમ મેળ નહીં આવતો એટલે?
હે ભગતરો છો તો લપકુલિયા ને મને નહીં ફાવતું પાછું.
ત્યાં કાં રસ્તામાં જોઈએ ને કેટલી દારૂ થેલીઓ નાખી દેવાની.
આરે રહ્યો ને ડોશીએ બસો રૂપિયા લે છે, આ તો મફત નું ચાટવા આવ્યો છે પાછો.
થાળીમાં પેડો
અંબાજી હેડો,
હેડ વાળા બોલજો.
જય જય અંબે. થાળીમાં પેડો થાળીમાં પેડો ખેતરમાં ભેડો ખેતરમાં ભેડો બોલ મારી અંબે, બોલ મારી અંબે,
અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો, અંબાજી હેડો. જય જય અંબે, જય જય અંબે.
ખેતરમાં પેડો. એ બોલતા નહીં.
દોડાઈ દોડાઈ થકવે આવું બોલો.
આ તો કેમ્પ આવે ને તે નાસ્તો
એ ભગતરા, એ તારું બેટ છે તારું. એ એ એ આયો તાનો એ માગું પેલા હોટના પઠાણ જલી પાડી છે. ઊંટ હેડાઈ હેડા છે આગળ.
તારે કેમ્પ આવે તો ગોતા લાગી છે એટલી.
ના છે ખાઈએ.
એ એ એ બરો.
હા
જોવો વાનો ધંધો, જોવો તમે વાનો ધંધો.
અરે ભગતરા તું મફત નું ચાટવા દોય આવ્યો છે.
અમે ખાવા આવ્યા છીએ.
મફતનું કઈ કઈ રેતું બહાર કાઢ્યું છે.
ખોડિયા મારા ને ભગતરા ઈવન નહીં બને ના હો તો નીકળી જઈશું આપણે ચાર જણા.
મારે કદી અંગાત કરવા નહીં એવો નહીં.
કેમ્પમાં અડો કે કેમ્પ આવ્યો છે.
એટલે હાટું તમે આબરૂ કાઢ્યો લે.
એટલે માલિશ કરાવવી પડશે થોડી.
આ જોઈ રહ્યો ગોડાડીઓ જોઈ રહ્યો છો તો.
અરે વાની ડોશી થઈ ને પચાસ રૂપિયા હવામાં લેવા આવી હતી, પચાસ રૂપિયા ગુદામ કાલી મોકલે છે આટલું.
ડોશી ના કહેશે મારી હારી છે.
અરે તારી હારી મારે કેટલા ટકા વાની તો ડોશી કે.
લે અર્જુના. બોલ મારી અંબે.
જય જય અંબે.